નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો છે, પરંતુ સિસ્ટમનું જોર હજી પણ ઘટ્યું નથી. એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયામાં એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. આ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડવાની સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે આભ ફાટવા અંગે પણ રાજ્યની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું સાયક્લોનિક સિસ્ટમ લો પ્રેશર ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે. કાલ સુધીની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત સાથે ત્રાટકેલું જોવા મળશે, જેમાં ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના ક્ષેત્રોની અંદર અતિ ભારે વરસાદ પડવાની આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુષ્ય નક્ષત્રમાં અતિ ભયંકર અને જોરદાર વરસાદની આગાહી રાજ્ય ઉપર દર્શાવવામાં આવી છે. પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર એકસો ને ચોવીસ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે, જેમાં નવસારીના વિસ્તારની અંદર સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ ગાજવીજ સાથે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર ગુજરાત ઉપર ભેજ લાવતું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયામાં નવી સિસ્ટમો બનવાના કારણે અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેને જોતા આજે ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. અરબ અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર પોતાનું જોર વધારતા જોવા મળ્યા છે અને આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર જોર વધતું જોવા મળવાનું છે. ગાજવીજ સાથે અને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ભારે મેઘતાંડવની આગાહી રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. આજે ફક્ત ગુજરાત નહીં પરંતુ મુંબઈ, બેંગલુરુ, નાગપુર, હૈદરાબાદ, ધાનબાદ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, અલાહાબાદ, ગ્વાલિયર અને રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ સાથે મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આગળ વધીને અત્યારે નાગપુર, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું છે.
આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન આ વિસ્તારોમાંથી એક ઘેરાવો બનાવતું જોવા મળ્યું છે અને ઘેરાવાનો પટ્ટો ગુજરાત રાજ્ય ઉપર પણ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સિસ્ટમની દિશા પણ હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી શકે છે અને સિસ્ટમની અસર હાલ રાજ્ય ઉપર વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે મોટા પલટાની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર આજે ભારે પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે અતિ ભારે અને તીવ્ર વરસાદ ગુજરાત રાજ્ય ઉપર વરસતો જોવા મળવાનો છે. અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા ગુજરાતની અંદર તીવ્ર બનતા જોવા મળશે અને કાળા ડિબાંગ વાદળોની સાથે રાજ્ય ઉપર આજે આફ ફાટેલું જોવા મળી શકે છે. અત્યંત ભારે વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યમાં મેઘરાજાનું આજે રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે અને અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી લો પ્રેશર ગુજરાત ઉપર પોતાનું જોર વધારતી જોવા મળી છે. અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે જેની ઉપર આપણે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે આજે મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહીઓ જાહેર કરવામાં આવી છે ને જેમાં અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે સિસ્ટમનું ભયંકર જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે, જેમાં અહેમદાબાદ, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, બોડેલી, વડોદરા, ખંભાત, નડિયાદ અને ધોળકાના વિસ્તારોમાં મોટો પલટો અત્યારે આવતો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી પણ આજે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લામાં અત્યારે ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. અને આમ આજે અહેમદાબાદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરની સાથે આણંદના જિલ્લામાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ આજે જોવા મળશે જેવી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી રહી છે.
સૌરાષ્ટ્રના વિસ્તારોની જો મિત્રો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર હવે વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળ્યા છે અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજે તોફાની પવનોની સાથે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળી શકે છે. જેમાં પણ દરિયાકાંઠાએ વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગરના જિલ્લાઓની અંદર ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, જૂનાગઢના વિસ્તારોમાં સાથે સાથે ગીર સોમનાથ, વેરાવળ, ઉના, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગરના પંથકોની અંદર મોટા બદલાવ સાથે મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. બોટાદ, ચોટીલાની સાથે સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લાની અંદર પણ વીજળીના ચમકારા સાથે અને ભારે પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને તોફાની પવનો સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું પણ જોવા મળશે અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર અને તીવ્ર વરસાદ વરસતો જોવા મળી શકે છે. જેવી આગાહી મધ્ય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કાળા ડિબાંગ અને ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર સિસ્ટમ વેગ પકડતી જોવા મળી છે અને સિસ્ટમના જોરના કારણે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ ભારે અને તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. વ્યારાના પંથકોની અંદર આહવા, સાપુતારા, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આજે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે. આમ સિસ્ટમ મજબૂત બનવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. મેઘરાજા પોતાની સવારી લાવીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રીતસરનું તાંડવ મચાવતા જોવા મળશે અને અત્યંત ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકતો પણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર પણ ધીમે ધીમે સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેમાં આજે રાધનપુર, મહેસાણા, હિંમતનગરનો વિસ્તાર, વિરમગામના વિસ્તારોની અંદર, થરાદનો પંથક, પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ જોવા મળી રહ્યા છે. અને ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મોટો પલટો આવતો જોવા મળ્યો છે અને આજે પણ ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તો કચ્છના પંથકોની અંદર પણ અત્યારે વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળ્યા છે અને ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે સ્વરૂપ કચ્છના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આજે કચ્છની અંદર રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવીનો વિસ્તાર, નળિયા, લખપતની સાથે ખાવડ પંથકોમાં મેઘરાજાનું ભારે અને રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે કચ્છના પંથકોમાં આગામી કલાકની અંદર ભારે જોર વધતું જોવા મળશે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો કચ્છના વિસ્તારોને પણ ભારે અસરો કરતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસની અંદર ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ હવે આગળ વધતી જોવા મળી છે અને આજે સાંજે અને આવનારી કાલ દરમિયાન ગુજરાતની અંદર આ સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળશે અને બે કલાકોની અંદર રાજ્ય ઉપર સિસ્ટમનું દબાણ વધવાના કારણે અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા અને ચમકારા સાથે ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે.